નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, આપણે ભગુડાને લઈને એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાં મોગલમાંનો એક નવો ચમત્કાર સામે આવ્યો છે અને તે મિત્ર હમણાં વિડીયોની અંદર તમને વાત કરવી છે. ભગુડાની અંદર મિત્ર અઠ્ઠાવીસમો પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે ત્યાં પબ્લિક એટલું બધું ભેગું થઈ ગયું છે, તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો. અને મિત્ર તમને બધાને મારા તરફથી જય મોગલમાં. અને મિત્ર જે જે લોકો મોગલમાંને દિલથી માનતા હોય ત્યાં વિડીયો આખો જોવે અને કોમેન્ટની અંદર જય મોગલમાં લખવાનું ભૂલતા નહીં, કેમ કે મિત્ર મોગલમાં છે તે દુનિયાની એવી શક્તિ છે જે બધાના દુઃખ પણ દૂર કરતા હોય છે. અને ત્યારે મિત્ર મોગલમાંના એક નવો ચમત્કાર સામે આવ્યો છે, તે તમને હમણાં વિડીયોની અંદર દેખાડું છું, વાત કરું છું તેમની તમે શું ચમત્કાર એવો બન્યો છે ભગુડાની અંદર, શું મોગલમાંનો એવો સૌથી મોટો ચમત્કાર બન્યો છે તે તમને વાત કરવા જઈ રહ્યા છે. જે લોકો મોગલમાંને દિલથી માનતા હોય તે કોમેન્ટની અંદર જય મોગલમાં લખે, કેમ કે મિત્ર છે. હવે હાલો આપણે તે ચમત્કારની વાત કરીએ. જ્યારે અઠ્ઠાવીસમાં પાટોત્સવની મોગલમાંના આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે ત્યાં એવો ચમત્કાર બન્યો છે, ત્યાં હજારો સંખ્યામાં લોકોની ભીડ થઈ ગઈ અને ત્યારે મિત્ર ત્યાં આટલા પૈસા ઉડાડવામાં આવ્યા છે, ત્યાં ઘણા બધા પૈસા પણ ભેગા થઈ ગયા છે. અને મિત્ર ત્યાં નામી અનામીઓ ગુજરાતના બધા કલાકારો આવ્યા હતા અને ત્યારે તે કલાકારોને જોવા માટે અને મોગલમાના દર્શન કરવા માટે આખા ગુજરાતમાંથી આટલા બધા લોકો આવ્યા છે કે ત્યાં હજી પણ ભીડ ઓછી નથી થઈને એટલી ભીડ છે કે તેની વાત ના કરો. કારણ કે હમણાં તમને વિડીયોની અંદર ત્યાંની ભીડ દેખાડું છું. તમે મિત્ર આ લાઈવ છે ત્યાં અઠ્ઠાવીસમાં પાટોત્સવ છે પ્રોગ્રામ નિહાળી શકો છો અને તમે મિત્ર હમણાં ત્યાંની ભીડ દેખાડું. જુઓ મિત્ર, આ તમે ત્યાંની ભીડ છે તે તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. જુઓ મિત્ર, એટલું બધું પબ્લિક ભેગું થઈ ગયું ને ત્યાં સમાડવું છે અને ભેગું કરવું પણ ખૂબ મુશ્કેલ થઈ ગયું છે તો. અને ત્યાં હાથ બારની વાત વહી ગઈ છે અને મોગલમાએ ત્યાં બધું કંટ્રોલ કરી નાખ્યું અને મોગલમાનો એવો ચમત્કાર થયો છે કે ત્યાં લોકોને કાંઈ નુકસાન પણ ન થયું અને એવા ખૂબ સરસ મજાનો ત્યાં આખો પ્રોગ્રામ ખૂબ શાંતિથી અને સમયપૂર્વક પૂર્ણ થયો છે. અને તમે મિત્ર વિડીયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને મોગલમાને માનતા તે કોમેન્ટની અંદર જય મોગલમાં લખે. અને મિત્ર આ જોઈ લો ભગુડાનું લાઈવ પબ્લિક જોવો તમે ખાલી અહીંનું પબ્લિક ખાલી તો.